દુશ્મનોની ખાનદાની. મુંજાસરને પાદર થઈને નીકળીએ અને ભોકાભાઈને કસુંબો પાયા વિના ચાલ્યા જવાય? આપા રામખાચર, કસુંબો રખડી પડશે હોં, અને ઝાટકા ઊડશે. રહેવા દ્યો, વાત કરવા જેવી નથી. તમે એના સગા મસિયાઈ મમૈયાવાળાની લોથ ઢાળીને હાલ્યા આવો છો? અરે ફિકર નહીં, ભોકાનેય ક્યાં મામૈયા હારે સારાસારી હતી? એ તો ઊલટો રાજી થશે. બોલાવો એને. સાતપલ્લી નદીના કાંઠા ઉપર પ્રભાતને પહોરે મુંજાસર ગામને સીમાડે 25 કાઠીઓનો પડાવ થઈ ગયો છે. 25-25 અસવારોનો સરદાર ચોટીલાનો રામો ખાચર છે. 3 દિવસના પંથ કાપતો રામો ખાચર જૂના વેર વાળતા પોતાના નાડકનો મેલીકાર લઈને માલસીકું ગામ ભાંગવા ચડ્યો હતો. માલસિંકાનો માલ વાળીને રામો ખાચર વળી નીકળ્યા છે. 25 કાઠીઓ પોતાના હથિયાર હેઠે મેલીને સાતપલ્લીના તેલ જેવા નીરમાં પોતાના રાજેભર્યા મોઢે મુએ ને ગળા ફૂલાઈને ઘોરતા નાદે ઊગતા સૂરજની સ્તુતિ લલકારે છે. હે ભાનુ, તમે ભલે ઊગ્યા, અમારા ઓવરણા લઈએ છીએ. હે કશ્યપ ઋષિના કુંવર, મૃત્યુ સુધી અમારી આબરૂ જાળવજો. સામસામા જ્યારે શૂરવીરો યુદ્ધ કરતા હોય, જ્યારે કેટલાય બહાદુરોની આબરૂ ધૂળમાં મળતી હોય, તે ટાણે કશ્યપના કુમાર અમારી ઇજ્જત રાખજો. કોઈ વળી ચલાળાના આપાદાનને યાદ કરે છે, કોઈ પાળિયાદના આપા વિસામણને સંભારે છે, કોઈ એકલ પગે ઊભા સૂરજ દેવલના નામ રટે છે. ભૂખ્યા કાઠીઓની લાંબે લાંબે પહોંચતી જ નજરો મુંજાસરને કેડે મંડાઈ અને બીજા બધા દેવસ્થાનના જાપ છોડીને સૌ લલકાર કરી ઊઠ્યા. એ ભણે દૂધની તાંબળીઓ ઝબકી, એ ગોરસના દોણા આદા, એ ભણે રોટલાની થાળીઓ આદી, ભણે ચોખાના હાંડલા આદા, સાકરના ભૂમચા આદા. મુંજાસરનો કાઠી ગલઢેરો ભોકોવાળો રામા ખાચરના સમાચાર સાંભળીને શિરામણ ઉપડાવી મહેમાનોને છાશિયું પાવા હાલ્યો આવે છે. સાથે 25-30 કાઠીઓનો દાયરો લીધો છે. દૂધ દહીંના દોણા લેવરાવ્યા, સાકર, ચોખા, રોટલા અને માખણના પીંડા લેવરાવ્યા છે. હજી માલસીકું ભાંગ્યાના એને ખબર નથી પડ્યા ચાલ્યા આવે છે. એમાં એક માનવી આઘેથી આડો ઊતરતો ભાળ્યો. એલા ગઢવી, નાજભાઈ દાંતી તો નહીં? હા હા, એ જ એલા. બોલાવો બોલાવો, એ ઊભા રો નાજભાઈ, ઊભા રો. પણ એ પુરુષ થમતો નથી. ફરીવાર સાદ પાડ્યા, એ નાજભાઈ, રામદુહાઈ છે તમને, રામદુહાઈ દેવાયથી. નાજભાઈ ચારણ થંભી ગયો. પણ જેમ ભોકોવાળો નજીક આવ્યો તેમ ચારણે પોતાની પછેડી માથા ઉપર નાખીને ઘૂમટો તાણી લીધો. વાંસો વાળીને ઊભો રહ્યો.
અરે નાજભાઈ, લાજ કેની કરી? લાજ તો કરી જેઠની, ચારણ બોલ્યો. જેઠ વળી કોણ? ભોકાવાળો. ગઢવી, કેમ અવળું બોલો છો? કાંઈ અપરાધ? ભોકાવાળા મામૈયાવાળાના લોહીનો કસુંબો પીવા જાઓ છો. મોમૈયાના લોહીનો? હા, મામૈયાના. મારી માલસિકાના માલ વાળીને આપો રામો ચાલ્યો આવે છે. નાજભાઈ, ભોંકાવાળાએ ઘોડો વાળ્યો. મને ખબર નહોતી. હવે તો રોટલા પાછા લઈ જાઓ ને કૂતરા કાગડાને ખવરાવી દ્યો. એમ કહીને ભોંકાવાળાએ ઘોડો પાછો લઈ લીધો. સાતપલ્લીને કાંઠેથી બગલાના જેવી લાંબી ડોક ઊંચી કરીને દૂધ, રોટલા અને સાકર ચોખાની વાટ જોતાં જોતાં પંચાળિયા કાઠીઓની ગરદન દુખવા આવી. ત્યાં તો રોટલાને સાટે અસવાર આવીને ઊભો રહ્યો અને રામા ખાચરને સંદેશ આપ્યો, ભોંકેવાળે કહેવરાવ્યું છે કે તમારી તૈયારીમાં રહેજો, અમે ચોટીલાને માથે ચડી આવીએ છીએ. ભણે આપા રામા. બીજા કાઠીઓ બોલી ઉઠ્યા, અમે નહોતા ભણતા કે કસુંબો ઝેર થવું જાશે? રામો ખાચર કાસદ તરફ ફર્યા. ભાઈ અસવાર, ભોકાભાઈને કહેજે કે કાંઈ ફિકર નહીં, આવજે, ખુશીથી આવજે. ચોટીલો ન આવે એને દેવળવાળાની દુહાઈ છે. ચોટીલાની ડેલીએ રકઝક થઈ રહી છે. રામા ખાચરને પેટ દીકરાનો વસ્તાર નથી. બે ભાઈઓ વચ્ચે એકનો એક દીકરો છે. ભત્રીજે આજ માથા ઝીકવા માંડ્યા છે કે ના મોટા બાપુ, આજ હું એકલો જ વાર લઈને ચડીશ. આજ તમેય નહીં, બાપુએ નહીં, હું એકલો મારે ભોંકાકાકાને જોવા છે. બાપ બાપ, એવી હઠ ન હોય, તારું ગજું નહીં હોય ને ભોંકોકાકો રણસંગ્રામમાં જોવા જેવો નથી બાપ, હઠ કરમાં. પણ કુંવરે ન માન્યું. 200 તેવતેવડી હેડીના અસવારોને લઈને એ ચોટીલાની બહાર નીકળ્યો. લાંબા ધારની ટોચે મુંજાસરના 500 ભાલા ઝબકારા મારે છે. આખો ભોંકો ચોટીલાના સમૈયાની વાટ જોવા બેઠો છે. ત્યાં ઘોડા આવતા ભાળ્યા. આગલા અસવારે જાણે ભાલે આભ ઉપાડી લીધો. મૂછનો દોરોય ફૂટ્યો નથી એવા સરદારને દેખીને આપા ભોંકાએ પૂછ્યું, બા, આ મેવાડી કોણ? આપા, એ રામા ખાચરનો ભત્રીજો. પરણીને મીંઢળ હજુ છૂટ્યું નથી હોં. બે ભાઈ વચ્ચે એક જ છે. વીણી લ્યો એટલે રામા ખાચરના વંશનો દીવડો જ સંચોડો ઓલવાઈ જાય. ત્યાં તો ચોટીલાની વાર લગોભગ આવી પહોંચી. ધાર ઉપરથી ભોંકો ઉતર્યો, જાણે ડુંગર માથેથી ધોધ ચાલ્યો આવે છે. પોપટના ઘેરા ઉપર બાજ ઝાપટ કરે એમ સોરઠના પંજાદાર કાઠીઓ ચોટીલાના જુવાનો ઉપર તૂટી પડ્યા. રામા ખાચરના ભત્રીજાના શબ ઉપર પછેડી ઓઢાડીને ભોંકોવાળો વળી નીકળ્યો. ધીંગાણું પૂરું થયું એટલે રામો ખાચર આવી પહોંચ્યો. જુએ ત્યાં તો લોથોના ઢગલે પડેલા. માથે ગરજા ઉડે છે. પાંચ પાંચ દસ દસને ભેળા ખડકીને સામટા અગ્નિદાહ દીધા.
દાયરો ઝંખવાણો પડી ગયો હતો. રામો ખાચર બોલે છે કે એક જણો જઈને મુંજાસર આપા લોકોને ખબર આપો કે અમેય આવીએ છીએ. એક તારો કાઠી ને એક મારો કાઠી, એમ સામા સામા સરખો રણસંગ્રામ રમે. છેવટે તું અને હું બેમાંથી જે મરે એના દેન બેય દાયરા ભેળા બેસીને દે. સાચા મરવ હોય તો તે એ રીતે રણ ખેલે. ભોકાવાળાએ કાગળનો જવાબ વાળ્યો, ભા તમે ઘડપણમાં રહેવા દ્યો, ફેરવણીમાં ઘસાઈ જશો. અમે જ સામા હાલીને ફરીવાર આવીએ છીએ. કાઠિયાણી? રામા ખાચરે આઈને બોલાવ્યા. કાઠિયાણી હવે જીવતરના ભરોસા ઓછા છે. આ વખત ભોકાની સાથે મોતનો મામલો મચવાનો છે, પાછા વળશે નહીં. તે તમારી શી મરજી છે? બીજી તો કાંઈ નહીં, પણ ગીગીનો વિવાહ પતાવી લેવાની. તમે જાણો છો, મરણ પરણને ઠેલતું આવે છે. બહુ સારું કાઠી, જેવી તમારી મરજી કહીને કઠિયાણીએ લગ્નની તૈયારી કરવા માંડી. માંડ છાન ગરગોમટી અને ભરતગૂંથણના આદર કરી દીધા. ગીગીના બલોયા ઉતરાવવા છે. તે દિવસ હળવદ શહેરની દોમદોમ સાહેબી. હળવદના મણિયારા જેવા ચૂડલા પંચાલનો બીજો કોઈ કારીગર ઉતારી જાણે નહીં. હળવદમાં આપણા ગામના શેઠ છે ત્યાં પરમાણું મોકલી આપો. અસલ હાથીદાંતના બલોયા ઉતરાવીને મોકલાવી દેશે. મોતીચંદ, તું તો ચોટીલાનો વાણિયો, પણ હળવદમાં એનો વેપાર ચાલે છે. બે પૈસાનો જીવ થઈ ગયેલો. રામા ખાચરના ખોડા સાથે અસલથી નાતો જળવાતો આવે છે. પરમાણા પ્રમાણે બલોયાની જોડ ઉતરાવીને એણે મોકલી. બહેન પહેરવા માંડ્યા, પણ બલોયા હાથે ચડ્યા નહીં. દોરાવા સાંકડા પડ્યા. બીજે દિવસે માણસો જઈને બે બીજા બલોયા ઉતરાવી લાવ્યા, પણ ત્યાં તો વળી દોરાવા મોટા થયા. હળવદથી શેઠે કહેરાવ્યું, બંનેને જ અહીં તેડાવી લાવો. ઢાંઢા ઘરમાં ઊભા હશે ત્યાં જ સરખા માપના બલોયા ચડાવી લેવાશે. સાંજ ટાણે પાછા ચોટીલા ભેળા થઈ જાશે. વેલડું જોડીને કન્યા હળવદ ચાલી. સાથે પાંચ હથિયારબંધ કાઠીઓ લીધા છે. મોતીચંદ શેઠે ફળીએ વેલડું જોડીને બાઈ સામી જ બજારે મણિયારાનું હાટડું હતું ત્યાં બેસીને બલોયા ઉતારવા માંડ્યા. હટડાનીની દિવાલે દિવાલે હાથીદાંતના ચૂડલા લટકે છે. કસુંબલ રંગની ઝાંય આખા ઓરડામાં છવાઈ રહી છે. એની વચ્ચે બેઠી જુવાન કાઠી કન્યા, એના દેહની ચંપકવર્ણી કાંતિ જાણે રંગની છોળોમાં નહાઈ રહી છે. તૈયાર થયેલા બલોયા પહેરીને ઊઠવા જાય છે ત્યાં તો ઓચિંતી કન્યા ઝબકી ઊઠી. એના ઉપર જાણે કોઈ ઓછાયો પડ્યો.
મુખ રાતુંચોળ થઈ ગયું. ઊઠો ઊઠો, એનાથી બોલાઈ ગયું. શું થયું? બાને શું થયું? કેમ ગભરાઈ ગયા? માણસો પૂછપરછ કરવા માંડ્યા. બાઈ બોલી, ઝટ ઊઠો, વેલડું જોડાવો. લોકોએ હાટમાંથી બહાર નીકળીને જોયું, સમજ પડી ગઈ. હળવદનો ઝાલો દરબાર ઘોડે ચડીને હાલ્યો આવે છે. ડોક ફેરવીને પાછું વળીને જોતો જાય છે. શેઠ, ઓરા આવજો. દરબારે મોતીચંદને હાટડે ઘોડા થંભાવીને હસતે મુખે શેઠને એકાંતે બોલાવ્યા. હાથ જોડીને મોતીચંદ શાકે હળી કાઢી. જઈને કહ્યું, ફરમાવો અન્નદાતા. મોતીચંદ શેઠ. દરબારે કરડી આંખ કરીને ઠંડો દમ દીધો. મહેમાન અમારા છે. ગઢમાં માંડ્યું કરાવવી છે માટે રોકવા છે. જશો તો તમારી પાસેથી લેશું. રેઢા મેલશો મા? એટલું બોલીને દરબારે ઘોડો હાંક્યો. મોતીચંદ શેઠે બાઘોલા જેવા ઘેર ગયા. મોતીચંદ મામા, કાઠીની દીકરી બોલી, હવે અમને ઝટ ઘર ભેળા થવા દો, અમે અહીં અશુભ થાય છે. બેનબા, ભાણીબા, બેટા, હવે કઠિયાણી બની જાઓ. હવે વેલડું બહાર નીકળે નહીં, કાળ ઊભો થયો છે. એમ થાય તે દી મારે સોમલની વાટકી જેટલો આ સંસારમાં સવાદ રહે. માટે હવે તો આ વેલડીમાં બેસી રહો બાપ. આ બાયડી, આ છોકરા ને છેલ્લો હું, એટલા જીવતા બેઠેલ છીએ ત્યાં સુધી તમારું રૂંવાડુંય ન ફરકે. દરવાનનો એણે આજ્ઞા લીધી, ડેલી બંધ કરો, તાળાં મારી દ્યો. ડેલીના બારણાં બંધ થયા અને એક અસવાર પાછલી બારીએથી ચોટીલાને માર્ગે ચાલી નીકળ્યો. આ તે શું કહેવાય? રામની મઢીએ કાગડા ઊડે એમ ચોટીલું ઉજ્જડ કાં કળાય? આપા ભોંકા, રામા ખાચરને ગઢપણ છે ખરું ને? એટલે કાગળ લખ્યા પછી પાછું 2 વરસ સંસારનો સ્વાદ લેવાનું મન થઈ ગયું હશે. હોય નહીં, રામાને હું ઓળખું છું. આજ રામો જીવ ન બગાડે. નક્કી કંઈક ભેદ છે. નાજાભાઈ, ગામમાં ડોકાઈ આવો તો. ડાયરો શું કરે છે? નાજાભાઈ ગઢવી ગામમાં ગયા. ગામને જાણે ચૂડેલ ભરખી ગઈ હોય એવી ઝાંખપ ભરી છે. ડેલીએ આવે ત્યાં તો ઠસોઠસ ડાયરો બેઠો છે, પણ કોઈના મોં ઉપર નૂરનો છાંટોય નથી રહ્યો. આવો નાજાભાઈ, એમ કહીને કાઠીઓ ઊભા થયા. ચારણે બાથમાં ઘાલીને મળ્યા, બેસાડ્યા, કસુંબો લેવરાવ્યો, પણ કોઈ કશો ભેદ કહેતું નથી. ચારણે કહ્યું, રામા ખાચર બાપ, ભોંકોવાળો ક્યારનો આ તમારી વાટ જોઈને બેઠો છે. હા ગઢવી. આ હવે ઘડી બે ઘડીમાં જ અમારા બાકીના જુવાનો આવી પહોંચે એટલે ચડી જઈએ છીએ. હવે ઝાઝી વાર નથી. ભોંકાએ વાટ જોવરાવવી પડે એનો અમનેય કોઈ અફસોસ થાય છે. નાજાભાઈ ગઢવીએ કશું ન સમજાયું. આ ખાચર ડાયરો આજ મરવા ટાણે કાં?
કાળા મેશ મોઢા લઈને બેઠો છે. નાજાભાઈ બાઈઓને ઓરડે ગયા ત્યાં એ ઉદાસીના ઓછાયા. આઈ, આ શું થઈ રહ્યું છે? એણે બાઈને પૂછ્યું. બેન હળવદ બલોઈયા ઉતરાવવા ગયા છે. એને હળવદ દરબારે માંડ્યું કરવા રાત રોકાવી છે. હવે ઘડિયું જાય છે. કાં દીકરાએ પેટમાં કટાર નાખી હશે ને કાં એને એક ભવમાં બે ભવ થયા હશે. અને વાણિયાના તે શા ભરોસા? દોરીને દઈ દે એવા લાલચુડા. એમ કહેતાં બાઈ રડી પડ્યાં. એમાં ખાચર દાયરો મૂંઝાઈને બેઠો છે. હા માડી, એક કોર ભોંકાભાઈ ને બીજી કોર હળવદનો રાજ, બેમાંથી પહેલું ક્યાં પહોંચવું? ચારણ ચાલી નીકળ્યો. સડેડાટ સીધો ડુંગરાની ધારે આવ્યો. આવીને આખી વાત કહી. સાંભળીને ભોંકાવાળો ઊંડા વિચારમાં પડ્યો. પછી એણે ગઢવીને કહ્યું, નાજભાઈ, વેર કાંઈ જૂના થઈ જાય છે? નાજભાઈ કહે, ના આપા. તો પછી ચોટીલાવાળા દાયરાને ખબર દ્યો કે અમે મળવા આવીએ છીએ. જઈને ભોંકાવાળાએ કહ્યું, આપા રામા, ઊઠ ભાઈ, ગીગીને ઊનો વાયે ન વાય, ઊઠ, પછી આપણો હિસાબ આપણે સમજી લેશું. 500 ઘોડાની હાવળે આભને ચીરી નાખ્યો. હળવદને માર્ગે જાણે વંટોળિયો હાલ્યો. હળવદમાં સાંજ પડી ગઈ છે. મોતીચંદ વાણિયો પોતાની પાછલી બારીએથી નદીમાં આંટા ખાય છે ત્યાં તો નદીકાંઠે ભૂરિયા લટુરિયા રાખના રોળેથી પહાડીને કાયાઓ તુલસીના પારાવાળા બેરખા અને સિંદૂર આંજ્યો હોય તેવી રાત્રિચોળ આંખોવાળા નાગડા બાવાની જમાવતના પડાવ થાતા જોયા અને ડંકા નિશાન હથિયાર ઘોડા દેખ્યા. વાણિયાએ પૂછ્યું, બાવાજી ક્યાં રહેવું? ચિત્તોડ. કેની કોર જાશો? ચાકરી મિલે વહાં. મારે ઘેર રહેશો? તું બનિયા ક્યાં દેગા? બીજે શું મળશે? 15 15 રૂપે. આપણા 16 16. નાગડાઓ ગામમાં દાખલ થયા. એ જ ટાણે તાતીઘોડામાં વાણિયાએ નાગડાઓને પગાર ગણી દીધો. 400 નાગડાઓની ચોકી વાણિયાના ઘર પર બેસી ગઈ. દરબારની કચેરીમાં મસાલ થઈ ગઈ. અમીરો વિખરાઈ ગયા અને દરબારનો માનીતો જમાદાર વેલડું લઈને કાઠિયાણીને બોલાવવા ચાલ્યો. એ મોતીચંદ શેઠને ઘેર પહોંચ્યો ત્યારે નાગડાઓ સાચા ભેદની ખબર પડી. નાગડાઓ રંગમાં આવી ગયા. એમણે જમાદારને મારી પાડ્યો. ઝાલા રાજાએ જમાદારનું ખૂન સાંભળ્યું અને વાણિયાએ પોતાની ડેલીએ નાગડાઓની પલટન બેસાડેલી છે એવા સમાચાર સાંભળ્યા. નગારે ઘાવ દઈને એણે ફોજ સજ્જ કરી. એકેય બાવો જીવતો ન રહેવા પામે એમ હાકલ થઈ. એવામાં તો દોડજો કાઠી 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 એવા અવાજ થયા. દરવાજે નગારા વાગ્યા.
પોણા ભાગની ફોજ લઈને રાજા દરબારે દોડ્યા. જોયું ત્યાં તો દરબારોની લોથો પડી છે. નદીના વેકરામાં 25-25 કાઠી ઊભા છે. રાજાએ ફોજને કાઠીઓના કટક ઉપર હાંકી મૂકી. કાઠીઓ ભાગ્યા. પાછળ દરબારે ફોજના ઘોડા લંબાવ્યા. હળવદનો સીમાડો વળોટી ગયા. દરબાર જાણે છે કે હું કાઠીઓને તગડીએ જાઉં છું, હમણાં ઘેરી લઈશ, હમણાં પોંખી નાખીશ. ત્યાં તો તલાવડીમાંથી પાંચેક ભાલા ઝબક્યા. હળવદથી સેના દરબારની સાથે જ રાત રોકીને કાઠીનું કટક ગામમાં આવ્યું. આવીને જોયું તો બાકીનું કામ બાવાઓએ પતાવ્યું હતું. આપા ભોંકા, આપા રામા, હળવદનો દરબારગઢ રેઢો છે, આડો એકેય માટી નથી રહી. કાઠીઓ બોલી ઉઠ્યા. ના રામા ખાચરને ભોંકાવાળાએ બેય જણે કહ્યું, કાઠીઓ દી માઠો બેઠો નથી. હળવદનો રાણીવાસ લૂંટાય નહીં. મર લાખોની રિદ્ધિ ભરી હોય. હાલો પેલી મોતીચંદ શેઠની ખબર કાઢીએ. ઓરડામાં મોતીચંદ શેઠની પથારી છે. ઘાયલ થયેલો મોતીચંદ પડ્યો છે, કણકે છે. રામા ખાચરે મોતીચંદના પગની રજ લઈને માથે ચડાવી. બોલ્યા, ભાઈ, વાણિયાની ખાનદાનીના આજ દર્શન થયા. મોતીચંદ, તું ન હોત તો તારું મોત બગડત. મોતીચંદ શેઠે આભ સામે આંગળી ચીંધીને કહ્યું, ધણીની મરજી આપા. દીકરીને લઈને બેય મેલીકર ચાલી નીકળ્યા. સૂરજ મહારાજ ઊગીને સમા થયા તે ટાણે ચોટીલાને સીમાડે ભોંકાવાળાનું કટક નોખું તરીને ઊભું રહ્યું. રામા ખાચર, હવે બેનને ફેરા ફેરવીને વહેલા પધારજો, અમે વાટ જોઈ બેઠા છીએ. વેરડું થંભાવો. બાઈએ અંદર બેઠા બેઠા અવાજ દીધો. કાં બાપ, કેમ ઊભું રાખ્યું? બાપુએ પૂછ્યું. બાપુ, હું ડાકણ છું. કેમ દીકરી? તમને સહુને કપાવી નાખીને મારે શો સવાદ લેવો છે? શું કરીએ દીકરી? બોલે બંધાણા છીએ. પડદો ઊંચો કરીને બાઈએ સાદ દીધો, ભૌકાકાકા! કાં બાપ? ભોંકોવાળો પાસે આવ્યો. તો પછી મને શી દુગારી? રામા ખાચર? ભોંકોવાળો બોલ્યો, આ લે તરવાર, તારા ભત્રીજાના માથા સાટે ઉતારી લે મારું માથું. આપા ભોંકા, એવા સાત ભત્રીજાના માથા મેં વાઢ્યા હોત તોય આજ તે એનો હિસાબ ચૂકવી દીધો છે ભાઈ. બેય શત્રુઓ ભેટ્યા, સાથે કસુંબા પીધા. રામા ખાચરની દીકરીને પરણાવી ભોંકોવાળો મુંજાસર ગયો. આ વાર્તાના લેખક ઝવેરચંદ મેઘાણી છે. આ માહિતી સૌરાષ્ટ્રની રસધારમાંથી લેવામાં આવેલ છે. જો તમે આવી જ અન્ય સત્ય ઘટના, લોકવાર્તાઓ, પ્રેરણાત્મક સ્ટોરી અને ગુજરાતી lok સાહિત્ય વાંચવા માંગતા હોય તો અમારી ચેનલ આપણું સાહિત્યને સબસ્ક્રાઈબ કરો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલ આપણું સાહિત્યને. બાકી મળીશું અમારા નવા વિડીયોમાં અમારી ચેનલમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત દોસ્તો.